સમાચારોમાં અનાજ કૌભાંડ પર સાંસદ મનસુખ વસાવાના પ્રહારો સામે આવ્યા છે. congress અને આમ આદમી પાર્ટી પર કર્યા છે પ્રહારો. ભાજપ કાર્યકર ઝડપાયો તો તેને સસ્પેન્ડ કરી દીધો. કોંગ્રેસના આરોપીઓ ભાગતા ફરે છે. મનસુખ વસાવાએ આક્ષેપ કર્યા. ધારાસભ્ય ચૈતર વસાવાને પોતાનો જ પથ્થર વાગ્યો છે તેવું કહ્યું છે.
જે લોકો પકડ્યા છે એ ત્રણે ત્રણ પાર્ટીના હતા, પણ ભારતીય જનતા પાર્ટી એ તરત જ અમારા જે કાર્યકર્તા હતા એને સસ્પેન્ડ કરી નાખ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પારદર્શકની વાત છે અને સ્પષ્ટ જે ભારતીય જનતા પાર્ટી કહે છે આ ઉદાહરણ છે. આજે ધારાસભ્ય એ શરૂઆતમાં તો કહી દીધું કે આ જે પણ કોઈ હશે એમને છોડવામાં નહીં આવે અને ભાજપ પર આક્ષેપ મૂક્યો અને એ જ પથ્થર એ ઉડીને એમને આજે વાગ્યો છે. આજે જે પણ મોટા કૌભાંડકારી જે છે એમ આમ આદમી પાર્ટીના મોટા દિગ્ગજ નેતાઓ છે અને લાખો રૂપિયાનું ઘણા સમયથી આ લોકો કૌભાંડ કરતા હતા. આજે પોલીસે કેટલાક લોકોને પકડ્યા છે, પણ હજુ ત્રણ ચાર જે મુખ્ય આરોપીઓ જે છે, જે આમ આદમી પાર્ટીના કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ પોલીસથી બચતા ભાગતા ફરે છે. હું પોલીસને પણ અપીલ કરું છું.
અને હવે વાત કરીશું અનરાધાર વરસાદ વિશે.